હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. એક ગુડ ન્યૂઝ કહી શકાય કેનેડા માટે, કારણ કે તમારા લોકો માટે બી બહુ સારા ગુડ ન્યૂઝ કહી શકાય, કારણ કે સેવન્ટી ફાઇવ સુધી સીઆરએસ નીચે આવ્યો છે અને કેનેડાએ ફાઇનલી પીઆરના સિલેક્શનો રિલીઝ કર્યા છે. બહુ સારી અપડેટ કહી શકાય. અલ્ટિમેટલી જોવા જઈએ તો ઘણા ટાઈમ પહેલાં થોડાક કોઈ ક્લાયન્ટ જોડે બી વાત થતી ત્યારે બી મેં એમને ગાઈડ કર્યા હતા કે એક રિસર્ચ મુજબ આવું બધું લાગી રહ્યું છે કે ફોર એટી સુધીની વાતો તો હતી જ હતી. હા, સ્પેશિયલ કેટેગરી ઓબ્વિયસ છે કે અત્યારે કેનેડા જે ફોકસ કરી રહ્યું છે એ પીઆરનું એ રીતે ફોકસ કરી રહ્યું છે કે જ્યાં આગળ ડિમાન્ડ છે જે વસ્તુની એને પ્રાયોરિટી કરી રહ્યું છે. એને કારણે એવું થઈ રહ્યું છે કે જે જે સેક્ટરો પ્રાયોરિટીમાં રહી રહ્યા છે એમને ચાન્સ લાગી રહ્યા છે. આખી આની ડિટેલ આપણે આજે વિડીયોની અંદર આગળ જોશું. વિડીયો લાસ્ટ સુધી જોશો તો પ્રોપર સમજાશે. પછી કંઈ સવાલ વધે તો કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને હાઇપ કરવાનું ના ભૂલતા. તમારા એક હાઇપથી ઘણા સુધી માહિતી પહોંચશે અને સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. હવે તો કે આજની જે અપડેટ આવી છે એની અંદર ઘણી વખતે આપણે જોઈએ છીએ કે કેનેડાની અંદર હવે જે પીઆરની પ્રાયોરિટી છે કોના માટે રહી શકે, તો કે સૌથી પહેલાં પહેલું જોબ ડિમાન્ડ, એટલે કે પ્રોવિન્સની ડિમાન્ડ શું છે, કોમ્યુનિટીઝની ડિમાન્ડ શું છે, આ રીતે કેનેડા ફોકસ કરતું હોય એવું લાગે છે, જે ઘણા ટાઈમથી અમે લોકો બી તમારી સાથે શેર કરતા રહ્યા છીએ. એ જ મુજબ જો આજે હું તમને વાત કરું તો જ્યાં આગળ પાંચસો સાડા પાંચસોના સ્કોર્સની વાતો હતી, સીઆરએસ સ્કોર ચારસો પંચોતેર સુધી નીચે તો આવ્યો જ આવ્યો, એક અનએક્સપેક્ટેડ ડ્રો જ કહી શકાય. પરંતુ આની અંદર એક સૌથી સ્ટ્રોંગ પોઈન્ટ હું તમને કહું, ચાર હજાર આઈટીએ સિલેક્ટ થયા છે. હેલ્થકેર અને સોશિયલ સર્વિસવાળા જે છે આમને પ્રાયોરિટી કરવામાં આવી છે, જે લગભગ બહુ ઘણા ટાઈમ બાદ આવી પ્રાયોરિટી થઈ છે કે જેમાં ચાર હજાર આઈટીએ સ્પેશિયલ કોઈ ફોકસ કરેલા કોડ, જેમ કે હેલ્થકેર યા સોશિયલ સર્વિસીસ કહેવાય, આમને ફોકસ કરીને એકસાથે આટલા આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા હોય. તો આ એક બહુ જ એક સારી વાત કહી શકાય કે આને પ્રમાણે કેનેડાની પ્રાયોરિટી શું આવી રહી છે એના મુજબ જઈ રહ્યું છે, તો એ મુજબ પીઆરના સિલેક્શનો થઈ રહ્યા છે. એની સાથે જ જો આપણે વાત કરીએ, આની સાથે જો જોઈએ ને તો હેલ્થકેર અને સોશિયલ સર્વિસીસને આ વર્ષથી આપણે જાન્યુઆરીથી કદાચ જોવા જો જઈએ તો પાંચસો પાંચસો આઈટીએ બર બે જ વખત ડ્રોમાં સિલેક્શન પ્રાયોરિટી આપવામાં આવી હતી. ત્યારે પાંચસો દસનો કટ ઓફ સ્કોર, પાંચસો ચારનો કટ ઓફ સ્કોર આવા સ્કોર્સ હતા, જેની અંદર અત્યારે જો આપણે જોવા જઈએ તો આ એકચ્યુઅલી લગભગ એમ કહી શકો તમે કે ફોર સેવન્ટી ફાઇવ એટલે ઓલમોસ્ટ ઓગણત્રીસ જેવા પોઈન્ટ એક સાથે ડાઉન થવા અને પાંચસો પાંચસો સિલેક્શનની જગ્યાએ સીધા ચાર હજાર સિલેક્શન. તો એનો મતલબ શું થયો, એક ટેકનિકલી જો તમે સમજો, જેમ ડિમાન્ડ જે પ્રાયોરિટી, જેમ કે સ્ટીમની જ્યારે ડિમાન્ડ આવશે ત્યારે સ્ટીમ સિલેક્શન છે, એન્જિનિયરોની આવશે તો એન્જિનિયર થઈ શકે છે. આ જ રીતે જે જે સેક્ટર્સની ડિમાન્ડ આવી જશે એ પ્રમાણે સિલેક્શનો જઈ શકે છે. પછી ભલે કદાચ સ્કોર એમને ડાઉન કરવો પડે કે લો સ્કોર પરથી સિલેક્ટ કરવા પડે. પણ આના ઉપરથી એક વસ્તુ એટલી ખબર પડે કે એટલીસ્ટ જે વિદ્યાર્થીઓ બી રાહ જોઈ રહ્યા હતા ને એમને એટલીસ્ટ રાહતની સાસ, હું તો કહું છું પોઝિટિવ જે લોકો લેતા હશે. હા, ઠીક છે, ઘણી વખતે હું બી જોઉં છું કે સિચ્યુએશન મુજબ અમુક લોકો એટલા બી નેગેટિવ થઈ ગયા હોય છે કે પોઝિટિવ કદાચ એમના મગજમાં જતું જ ના હોય, પરંતુ પોઝિટિવિટી રાખવી જરૂરી છે આ સિચ્યુએશન્સની અંદર. જેમાં અત્યારે આ ન્યૂઝ ઉપરથી મારા અનુભવ પ્રમાણે અથવા તો હું તમને એક વસ્તુ કહું કે મારો ઓપિનિયન એક શેર કરું વિદ્યાર્થીઓને કે તમારા લોકો માટે આ પોઝિટિવ વાત જ કહી શકાય કે જ્યાં આગળ આ ડ્રોને આ રીતે પ્રાયોરાઇઝ કરવામાં આવ્યો છે. આની સાથે જ આપણે જો એક બીજો ડ્રોની જો વાત કરીએ તો બસો બે સિલેક્શનો સાતસો અઠ્યાસીના કટ ઓફ સ્કોર પર, એટલે કે રેન્ક સિલેક્શન હાઈ ગયું અને નંબર ઓફ સિલેક્શનો ઘટ્યા પ્રીવિયસ ડ્રો કરતાં. અને આ ડ્રો બી એક સિલેક્ટ થયો જેને પ્રોવિઝનલ નોમિની કેટેગરીની અંડરમાં કરવામાં આવ્યો. અલ્ટિમેટલી આ બંને કેનેડાના ડ્રો છે. જે પહેલો ડ્રો છે, ઠીક છે, provisional nominee category draw as usual ચાલી રહ્યો છે, એમાં કંઈ એટલું બધું ઇફેક્ટિવ મને નથી લાગી રહ્યું. એન્ડ then જો આ ફોર સેવન્ટી ફાઇવવાળો ડ્રો છે, અલ્ટિમેટલી કહું તો મને તો બહુ સારો લાગ્યો છે. બાકી તમારો કંઈ ઓપિનિયન હોય, સારો લાગ્યો, નથી લાગ્યો, જે બી હોય, સારું ખરાબ જે બી હોય, તમે કોમેન્ટ કરજો આપણે. અને બાકી જો હજી કંઈ સવાલ વધ્યા છે તો કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્યુશન કરવાની કોશિશ કરશું. અને હું ઘણા વિડીયોમાં કહું છું એ મુજબ અમે પચાસ ટકા કામ કરી શકીએ કે તમારી સુધી માહિતીને પહોંચતી કરીએ, તમારા લોકો સુધી જે બી માહિતી આવે છે એને બને એટલી સરળ સમજાવી શકીએ. અમારી એક નાની કોશિશ હોય છે. જો અમારી કોશિશ સારી લાગતી હોય તો વિડીયો લાઇક કરજો, વિડીયોને હાઇપ કરવાનું ના ભૂલતા. તમે જે કોમેન્ટ સેક્શન છે ત્યાં સ્લાઇડ કરશો, જે એલિજિબલ હશે જે ક્લાયન્ટો એ લોકોને ઓપ્શન્સ મળશે. તમારે આ હાઇપનું બટન દબાવજો તો જેનાથી મેક્ઝિમમ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરજો તમારા વોટ્સઅપ, ઇન્સ્ટા, ફેસબુક જે બી ગ્રુપ્સ તમે યુઝ કરતા હોય ગ્રુપ્સની અંદર, સોશિયલ મીડિયા પર, જેને કારણે મેક્ઝિમમ લોકો સુધી એજ્યુકેશનને સપોર્ટ મળે. બાકી કંઈ ક્વેશ્ચન વધે તો કોમેન્ટ કરતા રહેજો અને spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.